ભાવનગર શહેરના રેલવે ગ્રાઉન્ડથી અક્ષર પાર્ક તરફ જવાનો માર્ગ ફરી રેલવે દ્વારા બંધ કરી દીધા બાદ સ્થાનિકોમાં રોષ ફેલાઈ ગયો હતો. રસ્તો બંધ કરવાને પગલે મહાનગરના મેદાનમાં આવી અને હવે રેલવે અને મહાનગરપાલિકા આમને સામને થઈ ગયા છે. રેલવે દ્વારા રસ્તો નહીં ખોલવામાં આવતા મહાનગરપાલિકા દ્વારા એક દિવસ માટે પાણીની લાઇન કાપીને બંધ કરી દીધું હતું, પરંતુ બીજા દિવસે રેલવેના લોકો પાણી વગર હેરાન ન થાય તે માટે શરૂ કરવામાં આવેલ છે. જો કે મહાનગરપાલિકા દ્વારા રેલવેમાંથી બહાર આવતા રેલવે કોલોનીના રસ્તાઓને આડે લોખંડના પતરા નાખીને રસ્તાઓ બંધ કરી દીધા છે. કમિશનરનું કહેવું છે કે એકસો આઠ જેવી સેવાઓ અને આમ નાગરિકો માટે ચાલવા જો વ્યવસ્થા ન હોય તો એ રસ્તાઓને ખુલ્લા રાખવાની જરૂરિયાત રહેતી નથી. આમ રેલવે અને મહાનગરપાલિકા આમને સામને થઈ ગયા છે.
અરે પહેલેથી મંગાવી લેવાય ડીઝલ મારા ભાઈ. અરે પહેલેથી મંગાવી લેવાય ડીઝલ મારા ભાઈ.
જી, રેલવે દ્વારા જે હૈદરનગરનો રસ્તો છે તે સંપૂર્ણપણે બંધ કરાયો હતો. આ બાબતની જાણ અમને થતાં અમે ત્યાં અમારા કોન્ટ્રાક્ટર જે છે દબાણ હટાવવાના, તેમને મોકલીને રસ્તાની જે આડશો છે તે દૂર કરાવી હતી. આ કાર્યવાહી લગભગ બે એક દિવસ પહેલાં અમે કરેલી હતી. ત્યારબાદ ગઈકાલે અમે રજા ઉપર હતા, ત્યારબાદ અમને અહીંથી અમારા ફાલ્ગુનભાઈ અને ડેપ્ટી કમિશનર મનીષાબેને ફોન કરીને જણાવ્યું કે એ કોન્ટ્રાક્ટર અને આપણા એક લેબરને આરપીએફ એટલે રેલવે પોલીસ દ્વારા બોલાવવામાં આવ્યા છે અને પોલીસ સ્ટેશનમાં એમને બેસાડી દેવામાં આવ્યા છે. ત્યારબાદ વધુ મેં એની વિગતો મેળવતા એવું જણાવવામાં આવ્યું કે એમને તો જવા દઈએ અત્યારે, પરંતુ એમ કે કમિશનરશ્રીને કહો કે ડીઆરએમને ફોન કરીને આ બાબતે સ્પષ્ટતા કરે. અત્રે દ્વારા કરવામાં આવેલ કામ કોઈ ગેરકાનૂની ન હતું, લોકોની સુખાકારી માટેનું હતું, એટલે એવો કોઈ સ્પષ્ટતા કરવાનો પ્રશ્ન ના હોવાથી અમે તાત્કાલિક રેલવે તંત્ર જે સંકલનનો અભાવ બતાવે છે તેનામાં અમે પાણી બંધ કરવાની ત્વરિત સૂચના આપી હતી. તેમજ બિલ્ડિંગ વિભાગને રેલવે કોલોનીથી જે પણ રસ્તાઓ મહાનગરપાલિકાના રસ્તા પર આવતા હોય તે રસ્તાઓ પણ બંધ કરવા સૂચના આપી હતી. જો રેલવે કોલોનીના રસ્તા ભાવનગરની જનતા ના વાપરી શકતી હોય તો ભાવનગરની જનતાના રસ્તા પણ રેલવે કોલોની ના વાપરી શકે તે મુજબ અમે સ્પષ્ટ જણાવ્યું હતું. ત્યારબાદ ડીઆરએમ શ્રી દ્વારા કલેક્ટરશ્રીને ફોન કરીને મધ્યસ્થ થવા માટે વિનંતી કરી હતી અને ત્યારબાદ એક બેઠક સંયુક્તપણે કલેક્ટરશ્રીના અધ્યક્ષસ્થાને યોજી આ તમામ બાબતોનું નિવારણ લાવવા માટે અમે સંમત થયા છીએ અને આગામી દિવસોમાં માન્ય કલેક્ટરશ્રી, ડીઆરએમ શ્રી, હું પોતે અને માનનીય મેયરશ્રી, માનનીય ચેરમેનશ્રી આ તમામની હાજરીમાં રેલવે દ્વારા જે પણ પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવે છે, બીજા અનેક પ્રશ્નો પણ છે, જેમ કે આપણું એક અંડરગ્રાઉન્ડ અંડરપાસ છે ખાદા આદા કુંભારવાડા વિસ્તારમાં, તેની ડિઝાઇન છેલ્લા બે વર્ષથી રેલવે દ્વારા મંજૂર કરવામાં આવતી નથી, તેના કારણે પણ લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્વચ્છ કેમ્પેઇનમાં પણ માનનીય મેયરશ્રી પોતે જ્યારે રેલવે સ્ટેશન ઉપર સ્વચ્છતા માટે જતા હોય તે દરમિયાન પણ રેલવેના કોઈ ઉચ્ચ અધિકારીશ્રીઓ ત્યાં હાજર હોતા નથી. આમ ચૂંટાયેલી પાંખનું જે છે તે પણ એક પ્રકારે જે સન્માન જળવાવું જોઈએ તે જળવાતું નથી. આવા બીજા બી પ્રશ્નો છે જે અમે મિટિંગમાં ઉપસ્થિત કરીશું અને આના માટે યોગ્ય સંકલન સધાય અને બંને તંત્રો સરકારના જ છે તો એ સરકારના તંત્રો યોગ્ય સંકલનથી ને યોગ્ય માન સન્માન એકબીજાનું જાળવીને કામગીરી કરે તે મુજબ થાય તે સુનિશ્ચિત કરીશું.
રેલવેનો જે આપણે હમણાં એમઓયુ થયું તે મુજબ જે નામદાર સુપ્રીમ કોર્ટનો ચુકાદો હતો કે આ એક બંધારણની સંસ્થા તરીકે એમને એક માના માન્યતા આપેલી હોય તેમને આપણે પ્રોપર્ટી ટેક્સ લગાવી શકતા નથી, પરંતુ યુઝર ચાર્જ પંચોતેર ટકા, પચાસ ટકા કે તેત્રીસ પોઈન્ટ ત્રણ ટકા લેવાનો રહે છે, જે પ્રકારે સર્વિસ આપતા હોય તે પ્રમાણે. જો તમામ સેવાનો લાભ લેતા હોય તો પંચોતેર ટકા, અમુક સેવાનો લાભ લેતા હોય તો પચાસ ટકા અને કોઈપણ સેવાનો લાભ ના લેતા હોય તો પણ તેત્રીસ પોઈન્ટ ત્રણ ટકા જે યુઝર ચાર્જ છે તેમણે ભરવાનો રહે છે. તદઅનુસાર ભાવનગર મહાનગરપાલિકા અને રેલવે સાથે પચાસ ટકા મુજબ યુઝર ચાર્જ ભરપાઈ કરવો તે મુજબ એક એમઓયુ થયા છે. પાછલી બાકી જે છે ચોત્રીસ કરોડ રૂપિયા હતી તે મુજબ સત્તર કરોડ રૂપિયા રેલવે પાસેથી લેવાના થાય, પરંતુ સ્ટ્રીટ લાઇટ ત્યાં આપણે નથી અને એ લોકો એમની સ્ટ્રીટ લાઇટ વાપરે છે, તો એ વાત કરતાં પણ આપણે લગભગ એમની પાસેથી બીજા હજી પાંચથી સાત કરોડ રૂપિયા લેવાના બાકી નીકળે છે. તેઓ દ્વારા આઠ કરોડ રૂપિયા ઓલરેડી ભરપાઈ કરેલ છે.